જય જગદંબે. Welcome to Navratri special food court. Friends, Navratri અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. ગરબા રમી રમીને પગમાં થોડો થાક છે, ત્યારે નવરાત્રી નિમિત્તે અવનવી વાનગીઓ શીખવા માટે રેડી છો કે નહીં? તો ચાલો દરરોજની જેમ ફરીથી શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ નવરાત્રી સ્પેશિયલ ફૂડ કોર્ટની સફર, તમારી સ્વાદની હમસફર ઝિંકલની સાથે. તો દર્શક મિત્રો, નવરાત્રીમાં અવનવા નાસ્તા શીખવા માટે આજે આપણી સાથે કિચન ટેબલ પર જોડાઈ ગયા છે ભાવનાબેન. તો ચાલો તેમને મળીએ અને જાણી લઈએ તે આજે આપણને કયા ઇન્સ્ટન્ટ નાસ્તા શીખવાડવાના છે. હલો ભાવનાબેન, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજામાં.
અને તમારી નવરાત્રી કેવી ચાલી રહી છે?
બહુ જ સરસ.
બિલકુલ. તમારા દર્શક મિત્રો માટે આજ આપ કયા નાસ્તા લઈને આવ્યા છો?
આપણે એકદમ ઇન્સ્ટન્ટ બનાવી શકાય એવી રીતે.
બિલકુલ. શું છે પહેલી વાનગી?
પેલા સેન્ડવીચ પાત્રા.
સેન્ડવીચ પાત્રા છે. બિલકુલ. પાત્રાનું નામ આવે એટલે લાગે કે ખૂબ લોંગ પ્રોસેસ હશે, પણ તમે આજે ઇન્સ્ટન્ટ પાત્રા શીખવાડવાના છો અને એ પણ સેન્ડવિચના, એટલે નો કુક છે.
હા હા, અને કોઈ પ્રોસેસ જ નહીં. નો કુક.
બિલકુલ. એટલે આ તો ખેલૈયાઓ શીખવું જ જોઈએ.
અને
રાત્રે ગરબા રમીને પાછા આવ્યા હોય તો આવું કંઈક બનાવે તો એનર્જી પણ આવી જાય.
આ તો તમે બપોરે બનાવી દીધા અને ફ્રીજમાં રોલ કરીને મૂકી દીધા હોય તો સાંજે આવીને આરામથી ખાઈ શકાય.
જી જી, બિલકુલ. તો આપણે ઝટપટ સામગ્રી જોઈ લઈએ, શું છે આમાં?
હા, આમાં બ્રેડ છે, આલુ મટર સેન્ડવીચનો મસાલો છે, ટામેટો કેચઅપ છે અને કોથમીર મરચાંની ચટણી છે.
બિલકુલ. એટલે સામગ્રી તો ખૂબ જ ઓછી છે, જે જનરલી સેન્ડવિચમાં હોય છે તે જ સામગ્રી છે.
એકદમ ઓછી. હા, એ જ. આ સેન્ડવીચ જેવું જ થવાનું, પણ એના જે પેલા આપણે પાત્રામાં જે ગોળ રાઉન્ડ થાય છે એવા રાઉન્ડ થશે.
બિલકુલ. જી. એટલે બનશે સેન્ડવિચ અને લાસ્ટમાં પાત્રા ફોર્મ આવશે.
પાત્રા હશે, હા.
જોવું એક્સાઇટેડ તો છે.
અને ટેસ્ટ બી એટલો સરસ આવશે ને.
ઓકે.
અને આપણે આલુ મટરનો મસાલો બનાવ્યો છે, એમાં થોડો દાબેલીનો મસાલો નાખ્યો છે.
જી. તો સૌથી પહેલા એ જણાવો કે આ મસાલો કેવી રીતે રેડી થાય છે?
પહેલાં બટેટા બાફી નાખ્યા, પછી થોડુંક તેલ મૂકી અને દાબેલીનો મસાલો પાણીમાં પલાળી દીધો હતો અને મસાલો નાખ્યો.
જી. ઓકે.
પછી બટાકા નાખી, એમાં થોડું લીંબુ, મીઠું, ખાંડ, ગરમ મસાલો અને કોથમીર નાખી અને મસાલો તૈયાર કર્યો છે.
બિલકુલ. અને ગ્રીન ચટણી અને રેડ ચટણી તો નોર્મલી જે ઘરે હોય છે.
હા હા, એ કોથમીર, મરચાં, સિંગદાણા, મીઠું ને લીંબુ ને અવેલેબલ હોય.
બરાબર. એટલે ઇઝીલી ઘરમાં તો અવેલેબલ હોય જ છે. તો સૌથી પહેલા શું કરવાનું છે?
મને થાળી આપજો.
બિલકુલ.
આપણે પેલા બ્રેડને વણી લઈશું.
એટલે બ્રેડ તમે કિનારી કટ કરેલી લીધી છે.
કિનારી કટ કરી લીધી છે.
બિલકુલ. એને વણવાની છે.
હા, એટલે સહેજ સોફ્ટ થઈ જાય.
જી.
ભારપૂર્વક કે હલકા હાથે?
ના ના, હલકા હતી, ખાલી એકદમ પેલી બેસી જાય સહેજ એટલા પૂરતી જ.
જી જી. તો ભાવનાબેન, આ સાથે મારે તમને એ પણ પૂછવું હતું કે અત્યારે તો તમે જે મેદાના લોટની બ્રેડ આવે તે લીધી છે, આ સાથે ઘઉંના લોટની બ્રેડ હોય છે અને ઘણી બધી બીજા બીજા ફ્લેવરવાળી હોય છે, તો તે બ્રેડ પણ લઈ, ફ્લેવરવાળી ના લઈ શકાય?
હા હા હા, લઈ શકાય. હા હા, ના, ફ્લેવરવાળી મજા નહીં આવે, પણ હા, વેટ બ્રેડ લઈ શકાશે.
જી, એટલે ઘઉંના લોટની લઈ શકાય ને?
હા, ઘઉંના લોટની લઈ શકાય, પણ તમે આમાં લસણની ફ્લેવરવાળી કે એવી કોઈ લેશો તો જે સેન્ડવીચનો ટેસ્ટ છે એ નહીં આવે.
બિલકુલ. જી, તે નહીં મળે, બિલકુલ. પણ હા, જો તમે હેલ્થ કોન્શિયસ હો તો ઘઉંના લોટની બ્રેડ લઈ શકીએ છીએ.
એ લઈ શકાય. સહેજ એક ચમચી આપજો.
બિલકુલ.
આપણે સહેજ કિનારી ઉપર જરીક પાણી લઈશું.
જી, કિનારી પર પાણી લગાવી દઈએ છીએ.
હા, અને જે બ્રેડ વણેલી છે એ બ્રેડને ઉપર મૂકી દઈશું અને એને ફરી વણી દઈશું.
જી. ઓકે, બરાબર. એટલે પાણીથી સીલ થાય છે અને એક બ્રેડ સાથે બીજી બ્રેડ ચોંટી જાય છે.
અને આને તમે ફ્રીઝમાં કરીને મૂકી રાખો ને તો રિઝલ્ટ વધારે સારું મળે છે.
જી, બરાબર. એટલે આ પ્રકારના રોલ કરીને ફ્રીજમાં આપણે સ્ટોર કરી દેવાના છે.
હા, સ્ટોર કરી દેવાની. એક અડધો કલાક બી તમે ફ્રીઝમાં મૂકી રાખશો ને ભીના નેપકિનમાં લપેટીને, તો તમારું રિઝલ્ટ વધારે સારું આવશે.
બિલકુલ બિલકુલ. તો ભાવનાબેન, આ સેન્ડવિચના જે પાત્રા આજ આપ અમારા દર્શક મિત્રો માટે બનાવી રહ્યા છો, જોઈને લાગે છે કંઈક નવું છે અને આ પહેલા ક્યાંય બનતા પણ મેં નથી જોયા, તો શું આ તમારું જ ઇનોવેશન છે?
હા હા હા, મારું જ છે.
અને આ પ્રકારનું બનાવવાનો આઈડિયા તમને ક્યાંથી આવ્યો?
બસ એક દિવસ એમ થયું કે સેન્ડવીચ તો આપણે બનાવતા હોઈએ છીએ, તો ચલો આવી રીતે ટ્રાય કરીએ એમ.
જી, બિલકુલ. સેન્ડવિચના પાત્રા કેમ ના બનાવવામાં આવે?
હા, કેમ ના, એટલે આવી રીતે રોલ કરી અને શું થાય કે તમારે જમણવારમાં એક તળેલી ફરસાણ તો હોય જ, પછી હવે ઘણીવાર બાફેલું ફરસાણ બનાવવાનું હોય છે, તો તમે સાઈડમાં આવા ત્રણ ચાર રોલ કરી દો તો સરસ રહે તમને.
જી જી, બિલકુલ. ખૂબ સરસ. શું કરીશું હવે?
મને એક ચમચી આપજો.
જી, બિલકુલ.
આપણે પહેલાં વતલી જે બ્રેડ છે ને એમાં જ આલુ મટરનો મસાલો લગાવવાનો.
બરાબર
આમાં પહેલો કેચઅપ લગાવો એનો વાંધો નહીં, પણ વચ્ચે આલુ મટર રાખવાની.
બરાબર. એટલે જે ફર્સ્ટ બ્રેડ છે તેની પર ગ્રીન જે આપણી ચટણી હતી તે લગાવીએ છીએ.
હા, ગ્રીન ચટણી. હા હા
બિલકુલ. ખૂબ વધારે નથી આપણે લગાવી દેવાની, જસ્ટ સ્પ્રેડ કરવાની છે.
હા, જે રીતે આપણે સેન્ડવીચ બનાવતા હોઈએ એવી રીતે જ.
બરાબર.
અને આલુ મટરની જે સેન્ડવીચ આપણે કેવી રીતે બનાવતા હોઈએ છીએ એવી રીતે આપણે.
જી જી જી. તેને સેન્ટર રાખ્યું છે.
હા, કારણ કે આપણે રોલ વાળીશું ને તો આ મસાલો બહાર નીકળી જાય, એટલા માટે વચ્ચે મસાલો રાખવાનો.
જી, બિલકુલ. એટલે તમે એ સેન્ટરમાં રાખ્યું છે.
હા, સેન્ટરમાં.
તો ભાવનાબેન, મને લાગે છે કે જો ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરે હોય તો આ તો બાળકો પણ જાતે બનાવીને ખાઈ શકે છે.
હા, ચોક
ખૂબ આમાં લોંગ પ્રોસેસ છે નહીં, ગેસનો ઉપયોગ નથી.
છે જ નહીં, નથી.
જો ટ્રીક શીખી જાઓ તો જાતે બનાવી શકીએ છીએ.
અને આમાં શું થાય કે નવરાત્રિમાં શું થાય કે તમે કદાચ આ સાંજે ગરબા કરવા ગયા અને બપોરે 4-5 વાગે તમે સાંજે જમતી વખતે કરીને તમે જે જાઓ તો આવો તો તમને એમ થાય કે બહાર ખાઈએ એના કરતાં બે પીસ ખાઈ લીધા હોય.
જી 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 જી. અને અત્યારે જ્યારે નવરાત્રી ચાલી રહી છે ને ત્યારે રાત્રે કે 2-3 વાગે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય છે, બધા ખેલૈયાઓ ગરબા રમી રમીને ભૂખ્યા થયા હોય છે અને બહાર જો કંઈ ખાવાનું ના મળે, જી, બહુ જ રશ હોય છે, ભીડભાડ હોય છે, તો કંઈક આવું ઘરે હોય તો હેલ્ધી તો કહી શકાય, સાથે સાથે પેટ પણ ભરાઈ જશે.
હા હા હા, બહુ જ રસ હોય. હા, હેલ્ધી થઈ કહી શકાય. હા, હવે આ ત્રણ થઈ ગઈ એટલે આપણે આનો ધીમે રહીને રોલ વાળી દઈશું.
બિલકુલ. જી,
અને જ્યારે સાંધો આવે ને ત્યારે થોડો દબાઈને વારવાનો.
બરાબર.
કશું કોઈ ઇઝીલી થઈ જાય છે, કંઈ તકલીફ નથી થતી.
એટલે ઇઝીલી રોલ તો થઈ જ જશે.
હા, પણ આને તમારે આપણે કટ કરવાનો હોય ને તો સહેજ ફ્રીઝમાં સેટ કર્યો હોય તો વધારે સરસ દેખાવમાં લાગે.
બરાબર. એટલે અત્યારે એને આપણે ફ્રીઝરમાં મૂકીશું.
હા, અને મેં એક કરીને તૈયાર રાખ્યો છે.
બિલકુલ બિલકુલ. તો તે આપણે જી
આને બી કટિંગ થશે પણ એ વધારે સારો લાગશે.
જોઈ લઈએ.
હા, કરી લો.
જી, તમે ઓલરેડી ફ્રીઝરમાં મૂકેલો છે.
હા, જો આ એકદમ આને થોડીક આમ એ લે, એકદમ આ સરસ થઈ જશે.
વેલ, જી, એટલે હવે કટ કરીશું.
પછી આપણે એને કટ કરી દઈશું.
ભાવનાબેન, જ્યારે કટ કરીએ છીએ ને તો ગ્રીન, રેડ અને જે આલુ મટર બધા લેયર અલગ અલગ દેખાય છે.
અલગ દેખાય. જો જો પાતરા જેવું દેખાય છે.
બિલકુલ. અને બિલકુલ બિલકુલ, હું તમને એ જ કહેવાની હતી કે તમે જે આને નામ આપ્યું છે પાત્રા, તો આબેહૂબ પાત્રા જેવો જ દેખાવ છે અને ખૂબ સાચું નામ છે સેન્ડવીચ પાત્રા. સેન્ડવિચનો ટેસ્ટ છે અને લુક એનો પાત્રા જેવો છે.
આપણે ફ્રીઝમાં સેટ કરીશું ને તો કટિંગ કરતાં આપણને ઇઝી પડશે.
જી, બિલકુલ.
પેલામાં કટિંગ થશે ખરું, પણ છૂટું ના પડી જાય, પણ થોડુંક તો એ આમાં સેટ સરસ થઈ જશે.
પણ છૂટું પડી જવાની શક્યતા. ઓકે, તો કટ તો કરી દીધું છે, શું કરવાનું છે હવે?
મને સર્વિંગ પ્લેટ આપજો.
બિલકુલ. અને સાથે સાથે જે અગાઉથી આપણે ફ્રીઝરમાં મૂક્યો તો રોલ, તે પણ તમને આપી દઉં છું.
હા
હવે તેને પણ કટ કરી શકીશું.
હા,
જી.
આ કટ તો થશે, તમારે વાંધો નહીં આવે, પણ પેલું એક વધારે સારું થઈ જાય.
જી જી, બિલકુલ બિલકુલ.
હા,
ખૂબ જ ઇન્સ્ટન્ટ છે, ક્વિક છે અને અટ્રેક્ટિવ લુક છે.
જો આવી
આઈ એમ શ્યોર ખાવામાં ખૂબ જ યમ્મી હશે. મને લાગે છે કે આપણા દર્શક મિત્રો જે આપણને નિહાળી રહ્યા છે તે ચોક્કસથી ઘરે આ વાનગી ટ્રાય કરશે.
કરશે ચોક્કસ. જો કેટલા પાતરા જેવા જ લાગે છે ને.
બિલકુલ, પાત્રા જેવા જ અને ખૂબ જ બ્યુટીફુલ લાગે છે. બિલકુલ. તો હવે શું કરીશું આપણે?
બસ, સર્વિંગ માટે તૈયાર છે. આમાં કંઈ ચટણીની જરૂર નથી કે કેચઅપની જરૂર નથી છે, છતાં તમારે ચટણી કે ચા કે સોસ સાથે લેવું હોય તો લઈ શકાય છે.
ઓ, બિલકુલ, કેમ કે ઓલરેડી અંદર આપણે ચટણી મિલાવેલી છે. જી, બિલકુલ બિલકુલ.
તો તૈયાર છે આપણા સેન્ડવીચ પાત્રા.
જી, thank you so much Bhavnaben.
તો ખેલૈયાઓ માટે સ્પેશિયલ સેન્ડવિચ પાત્રા બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, અત્યારે હું આને ટ્રાય કરી રહી છું. બ્રેક પછી તમને આની રીત લખાવીશ. Welcome back to Wagh Bakri Cha present food court. Friends, break પહેલા આપણે શીખ્યા ખેલૈયાઓ માટે સ્પેશિયલ સેન્ડવિચ પાત્રા. તો ચાલો હવે નોટ કરી લો તેની રીત.
સેન્ડવીચ પાત્રા બનાવવા માટે જોઈશે બ્રેડ 3 નંગ, ગ્રીન ચટણી 1 કપ, આલુ મટરનો મસાલો 1 કપ, કેચઅપ જરૂર મુજબ. સેન્ડવીચ પાત્રા બનાવવા માટે સૌપ્રથમ બ્રેડ લઈ તેને વણી લો. ત્યાર પછી તેની કિનારી પર પાણી લગાવી અને વણીને એક પછી એક એમ 3 બ્રેડને સીલ કરી લો. ત્યારબાદ પહેલી બ્રેડ પર ગ્રીન ચટણી, વચ્ચેની બ્રેડ પર આલુ મટરનો મસાલો અને ત્રીજી બ્રેડ પર કેચઅપ લગાવી તેનો રોલ વાળી લો. ત્યાર પછી તેને કટ કરી સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે ઇનોવેટિવ રેસિપી સેન્ડવીચ પાત્રા.
તો ફ્રેન્ડ્સ, ભાવનાબેને આજે આપણને ખેલૈયાઓ માટે એક નાસ્તો તો શીખવાડી દીધો. ચાલો ફરીથી તેમની પાસે પહોંચી જઈએ અને જાણી લઈએ કે આજે બીજા નાસ્તામાં તે આપણા માટે શું લઈને આવ્યા છે. તો ભાવનાબેન, ખેલૈયાઓ માટે એક અલગ જ પ્રકારનો નાસ્તો તો આપણે બનાવ્યો અને મેં ટેસ્ટ પણ કર્યો, બહુ જ યમ્મી હતો. એટલે હવે આપણા દર્શક મિત્રો માટે બીજું શું લાવ્યા છો?
આપણે બીજી બ્રેડની જ વસ્તુ લાયા છે.
જી,
બ્રેડના મેંદુવડા છે.
મેંદુવડા છે અને તે પણ બ્રેડના છે.
બ્રેડના
ઓકે, બનતા કેટલી મિનિટ લાગશે?
10 મિનિટ.
10 મિનિટ. આ પણ ક્વિક છે.
ક્વિક છે. આ બી તમે જો વડા બનાવીને જાઓ અને સંભારાઈને ગરમ કરી દો તો બી ચાલે.
આપણે જી જી, એટલે અગાઉ જે આપણે કહ્યું કે આપણે સ્ટોર કરીને રાખવાનું અને પછી જ્યારે ખાવાની ઈચ્છા હોય ત્યારે ફટાફટ બનાવી લઈએ.
હા હા. અને એક સમય બેટર બનાવીને તમે જાઓ ને તળો તોય તળતાય બી એટલી વાર ના લાગે, અને આ સંભાર ગરમ હોય તોય બી ચાલી જાય.
જી, બિલકુલ, બરાબર. તો ઝટપટ સામગ્રી જોઈ લઈએ શું છે.
હા, બ્રેડ છે, દહીં, કોથમીર, લીમડો, આદુ મરચાં, મીઠું, કાંદા, કેપ્સિકમ અને સર્વ કરવા માટે સંભાર.
બિલકુલ, એટલે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે, આપણી સાથે બ્રેડ પણ રેડી છે.
હા, રેડી.
તો ચાલો હવે સૌથી પહેલા આપણે કરવાનું શું છે?
મને બાઉલ આપજો.
બિલકુલ
આપણે બ્રેડ લઈશું,
જી, બ્રેડના ટુકડા કરવાના છે.
ટુકડા કરી દઈશું.
જેમ નવરાત્રિમાં આપણે સૌ જાણીએ છીએ કે બધા ગરબાના તાલે જ્યારે ઝૂમ્યા હોય ત્યારે તો કોઈ ભાન રહેતું નથી, પણ પછી જ્યારે રાત્રે ભૂખ લાગે ત્યારે ખાવાનું ક્યાંથી લાવવું એ મોટો પ્રશ્ન થઈ જાય છે.
લાવું
એટલે આપણે એવી જ વાનગીઓ શીખવાડી છે જે તે લોકો જાતે બનાવી અને ખાઈ શકે.
બનાવી શકે. મને એક ચમચી આપજો.
બિલકુલ.
આપણે આ મેંદુવડા છે એટલે આપણે બ્રેડ મોરી હોય એટલે આપણે આને
જી,
દહીંથી કરીશું. અને દહીં મેં થોડુંક પાણી નાખીને વલોવી દીધું છે.
ઓકે. આ કેવું દહીં છે?
મોરું જ છે, ઘરનું છે.
મોળું દહીં છે.
હા,
બરાબર. બ્રેડના ટુકડા કર્યા છે અને ઉપરથી દહીં આપણે સ્પ્રેડ કરીએ છીએ.
એક ચમચી આપજો.
બિલકુલ.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
જી
એક ચમચી આદુ મરચાં નાખીશું.
જી,
કેપ્સિકમ છે,
બિલકુલ.
કાંદા છે
જી,
અને લીમડો અને કોથમીર છે. લીમડો ઝીણો સમારી દીધો છે અને કોથમીર સમારી દીધી છે.
બરાબર. જી, બરાબર. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બાઉલમાં આવી ગયા છે.
હા,
હાથથી મેશ કરી અને તેનું બેટર રેડી કરીશું.
મિક્સ કરી દેવાનું. હા, તેલ મૂકી દેજો.
બિલકુલ. આપણો સમય ના બગડે એટલે આપણે તેલ અત્યારથી જ ગરમ કરી દઈએ છીએ.
હા, કરી દઈશું. અને આ તો સંભાર ના હોય ને એમને એમ બી તમે ખાઓ ને તો બી બહુ સરસ લાગે.
જી, એટલે તો પણ તેનો ટેસ્ટ તો સારો જ આવવાનો છે.
હા, સરસ જ આવશે.
બિલકુલ. પણ અત્યારે આપણે એને સંભાર સાથે ખાવાના છીએ.
હા, સંભાર સાથે.
તો ભાવનાબેન, આપણે બધું જ હાથથી બરાબર મેશ કર્યું છે. હવે શું કરવાનું છે તેમાં?
આપણે એમાં સોજી નાખીશું બાઇન્ડિંગ માટે.
સોજી ઉમેરવાની છે. બિલકુલ. એટલે પ્રોપર બાઇન્ડિંગ મળી રહે તે માટે સોજી લેવાની છે.
હા,
કેટલી લઈશું?
3 ચમચી લઈશું.
બિલકુલ.
સોજીના હિસાબે શું થાય કે આપણને જે ક્રિપ્સીનેસ આવે ને એ બી આવશે સરસ.
જી જી, એટલે ક્રિસ્પી થશે અને તમને બાઇન્ડિંગ પ્રોપર મળશે, એટલે છૂટું નહીં પડે.
બાઇન્ડિંગ મળશે. હા, આમે બ્રેડથી બી છૂટું તો ના પડે, પણ સોજીથી વધારે સરસ બાઇન્ડિંગ આવે.
બરાબર. જી, બરાબર.
આના તમે પરોઠા બી પ્લાસ્ટિક મૂકીને વણી અને પરોઠા કરો તો બી બહુ સરસ લાગે.
ઓકે. એટલે આ જ બેટર રેડી કરીને તેના પરોઠા પણ થઈ શકે.
આ જ બેટર લેવાનું અને પ્લાસ્ટિક ઉપર નીચે પ્લાસ્ટિક મૂકી દેવાનું અને એના પરોઠા વણી દેવાના.
જી જી, બરાબર.
પછી એની ટિક્કી કરો તમે.
એટલે આ જ એક બેટરમાંથી ઘણી બધી વસ્તુઓ બની શકે છે.
હા, ઘણી બધી વસ્તુઓ થઈ. જો સરસ બાઇન્ડિંગ આવી ગયું ને.
બરાબર. જી, અત્યારે આપણે મેંદુવડા બનાવી રહ્યા છીએ.
હા, આપણે મેંદુવડા બનાવ્યા છે.
બરાબર.
આમાં શું છે, હાથમાં ગોળ વારી અને પછી જ આપણે ઓલ પાડી દઈશું.
બિલકુલ. એટલે આપણે એકવાર ચેક કરી લઈએ.
હા
બરાબર છે. એટલે અત્યારે આપણે મેંદુવડા બનાવી રહ્યા છીએ,
હા, મેંદુવડા બનાવે આવી રીતે ગોળ રિંગ વારી અને હોલ પાડી દઈશું.
જે એનો પ્રોપર જે શેપ છે તે આપ્યો છે.
જે મેંદુ વડાનો શેપ.
સાથે તેલ ચેક કરી લઈએ.
હા હા,
હજુ વાર છે તેલ આવવામાં, તો ત્યાં સુધી આપણે મેંદુવડા બધા બનાવી લઈએ.
બનાવી દઈએ.
અને વચ્ચેથી હોલ કરવાનો છે, જેનો શેપ છે તે જ આપણે આપવાનો છે.
હા, એ બસ શેપ આપવાનો છે. મેંદુવડા જેવું જ થશે, સરસ જ.
બરાબર.
ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં સરસ મજાના મેંદુવડા આપણે આજે બનાવી રહ્યા છીએ.
હા, આ તમે બેટર કરીને જાઓ ને અહીં ઉતારી દો તો બી ચાલે.
જી. ઓ, નવરાત્રિમાં સૂટ થાય તેવી જ વાનગી છે આ. નવરાત્રિમાં આઈ એમ શ્યોર કે વ્યુઅર્સ ઘરે આ વાનગી ટ્રાય કરશે. અને શેપ આપવો પણ હાથથી સરળ છે.
અને આપણે બધા વેજીટેબલ નાખ્યા છે આની અંદર. તમારે મકઈ નાખવા હોય, ગાજર નાખવા હોય, બધું નાખી શકાય, પણ એકદમ ઝીણા કટ કરીને નાખવાના.
ઓ, બરાબર. એટલે જેને જે પસંદ હોય તે ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં ઉમેરી શકે છે અને કોઈક ઇન્ગ્રીડિયન્ટ્સ ના પસંદ હોય તો ઘટાડી પણ શકે છે.
હા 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 હા,
બરાબર. એક એક કરીને આપણે બધા જ મેંદુવડા બનાવી લીધા છે અને સાથે તેલ પણ આવી ગયું છે.
આવી ગયું છે.
ડીપ ફ્રાય કરી લઈશું.
હા
ઓકે. જનરલી મેંદુવડા તો સાંભાર સાથે જ ખાવાના હોય, એટલે આજે આપણે સાંભાર સાથે ખાઈશું.
હા, સાંભાર સાથે કરીશું.
આ સિવાય બીજા કયા ઓપ્શન છે?
હા, તમે ચટણી, કોપરાની ચટણી જોડે ખાઈ શકો, કોથમીર મરચાંની ચટણી જોડે ખાઈ શકો.
બરાબર. ઓકે. તો ભાવનાબેન, આ સરસ રીતે ફ્રાય તો થઈ રહ્યા છે, એકવાર આપણે ચેક કરી લઈએ.
હા, આપણે એક બાજુ ઉલટાઈ દઈશું એને.
જી.
જો, એકદમ
ઓ, નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે.
બ્રેડના હિસાબે એટલો સરસ ટેસ્ટ આવશે ને.
બિલકુલ. ટેસ્ટમાં તો આપણે જોવું જ નહીં પડે, કારણ કે ઇન્ગ્રીડિયન્ટ્સ જ એવા લીધા છે.
અને બધા વેજીટેબલ છે ને, એટલે સરસ.
જી બિલકુલ. બધા જ મેંદુવડા પલટાવી દઈશું. કેવા કલર સુધી ફ્રાય કરવાના છે?
બસ, હવે પાછળની બાજુ થઈ જાય.
જી, ગોલ્ડન કલર જેવું થાય એટલે આપણે નીકાળી લઈશું. ખૂબ જ ક્વિક છે અને ઝટપટ રેસીપી છે.
હમ. અને આપણે હોલ પાડીએ ને તો અંદરથી બી ચડી જાય.
જી જી, બરાબર.
એટલે બે વસ્તુ બને કે બ્રેડની અંદર આપણે સોજી નાખી છે, એટલે એ બી અંદરથી બી કાણું હશે તો સરસ ચડી જશે.
જી જી. એટલે જે મેંદુવડાની વચ્ચે કાણું હોય છે તેનું રીઝન પ્રોપર આ હોય છે.
પ્રોપર એ જ છે કે તમે આટલું જાડું મોટું લીધું હોય વડું અને પછી બરાબર ના ચડાય તો અંદર કાચું લાગે.
બરાબર. જી જી. કાચું લાગે. અને ભાવનાબેન, આ સાથે સાઉથ ઇન્ડિયન લોકો તો મેંદુવડા રોજ નાસ્તામાં બનાવતા હોય છે, પણ તે કંઈક અલગ ટાઈપના હોય છે.
બનાવતા હોય.
પણ મને લાગે છે કે જે આપણા વ્યુઅર્સ છે, જે સાઉથ ઇન્ડિયન છે, તે લોકો પણ આ પ્રકારના મેંદુવડા નવરાત્રિમાં તો ચોક્કસથી બનાવશે.
100% બનાવશે. અને અત્યારે બધાને એવું જ છે, કંઈક નવું જોઈએ, કંઈ નવું જોઈએ.
બિલકુલ બિલકુલ. જમવામાં બધાને વેરિએશન જોઈએ છે, કંઈક વેરાયટી જોઈએ છે, અને આપણે તે જ તેમને રોજ અહીંયા ભાણા તરીકે પીરસીએ છીએ.
હા, વેરિએશન જોઈએ છે. આ તમને થોડું મંચુરિયન જેવું બહારનું લુક આવે ને, એવું લાગે તમને.
જી જી. ઓકે.
એટલે એની જે મેંદુવડાની પ્રોપર સ્મેલ હોવી જોઈએ તે તો અત્યારથી આવવા લાગી છે. અને હવે આપણે કેટલી મિનિટ સુધી આને આ રીતે ફ્રાય કરીશું?
બસ હવે થઈ ગયા છે આપણા, પાછળ થઈ ગયા છે એટલે બસ થઈ ગયા છે.
ઓકે,
અને તમારે જેટલા બહુ જ તમને એકદમ કડક ગમતા હોય તો થોડાક વધારે થવા દેવાના.
જી.
આપણે પ્રોપર તો થઈ જ ગયા છે.
એટલે it's depend on અસ કે આપણે કેટલી મિનિટ સુધી તેને ફ્રાય કરવા છે, આપણે કેવા જોઈએ છે.
હા, કેવા જોઈએ છે.
આપણે અત્યારે નીકાળી દઈશું.
હા.
બિલકુલ. ગેસ ઓફ કરી દઈએ.
હા,
મેંદુવડા સરસ ફ્રાય થઈ ગયા છે અને તમે પ્લેટમાં નીકાળી દીધા છે. એટલે આપણા મેંદુવડા રેડી છે અને અત્યારે આપણે એને સંભાર સાથે સર્વ કરીશું.
હા, સંભાર, હા, સંભાર સાથે સર્વ કરીશું.
બિલકુલ. અને સંભાર તો આપણે અગાઉથી બનાવીને રેડી જ રાખ્યો છે.
રાખ્યો છે, હા.
બિલકુલ.
તો આ તૈયાર છે બ્રેડના મેંદુવડા.
Thank you so much. તો ફ્રેન્ડ્સ, બ્રેડના મેંદુવડા બનીને રેડી થઈ ગયા છે. અત્યારે હું એને સંભાર સાથે ટ્રાય કરી રહી છું. ત્યાં સુધી લઈ લઈએ એક નાનકડો વિરામ. તો વિરામ બાદ તમારું ફરીથી સ્વાગત છે વાઘ બકરી ચા પ્રેઝન્ટ Food Court માં. ફ્રેન્ડ્સ, બ્રેક પહેલા આપણે શીખ્યા ખેલૈયાઓ માટે એકદમ સ્પેશિયલ બ્રેડના મેંદુવડા. તો ચાલો હવે નોટ કરી લો તેની રીત.
બ્રેડના મેંદુવડા બનાવવા માટે જોઈશે બ્રેડ જરૂર મુજબ, મોળું દહીં 1 કપ, મીઠું સ્વાદ મુજબ, આદુ મરચાંની પેસ્ટ 2 ટેબલ સ્પૂન, કેપ્સિકમ 1 નંગ, ડુંગળી 1 નંગ, લીમડો પ્રમાણસર, કોથમીર પ્રમાણસર, સોજી 3થી 4 ટેબલ સ્પૂન. બ્રેડના મેંદુવડા બનાવવા માટે એક બાઉલમાં બ્રેડના ટુકડા લઈ તેમાં મોળું દહીં, મીઠું, આદુ મરચાંની પેસ્ટ, કેપ્સિકમ, ડુંગળી, લીમડો, કોથમીર અને સોજી ઉમેરી આ બધું જ સરસ રીતે મિક્સ કરી લો. ત્યાર પછી તેમાંથી મેંદુવડા બનાવી તેને પેનમાં ડીપ ફ્રાય કરી લો. ફ્રાય થઈ જાય એટલે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સંભાર સાથે સર્વ કરો. તો તૈયાર છે નવરાત્રી સ્પેશિયલ બ્રેડના મેંદુવડા.
તો ફ્રેન્ડ્સ, Food Court માં અત્યારે આપણે કરી રહ્યા છીએ નવરાત્રિની ઉજવણી. હું તમને દરરોજ નવી નવી વાનગીઓ શીખવાડું છું. ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવી વાનગીઓનું લિસ્ટ તો લાંબુ હશે ને? તો તમારી વાનગી અમને શેર કરો અમારા આ એડ્રેસ પર.
GSTV studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
તો ભાવનાબેન, નવરાત્રિના પર્વ નિમિત્તે અમારા દર્શક મિત્રોને આટલા સરસ મજાના નાસ્તા શીખવાડ્યા તે બદલ GSTV તરફથી મળે છે આ gift.
Thank you.
Welcome. Friends, નવરાત્રિમાં ગરબા રમવા માટે હું અત્યારે રેડી થઈ રહી છું. નવરાત્રિ સ્પેશિયલ વાનગીઓ તો આપણે શીખીને. ફ્રેન્ડ્સ, તમે ઘરે ટ્રાય કરજો. હવે હું ગરબા રમવા માટે જાઉં છું. આપણે મળીશું આવતીકાલે ફરી કોઈક નવરાત્રિ સ્પેશિયલ વાનગી સાથે. ત્યાં સુધી જોતા રહો GSTV. આવજો.